Presenting Youth Education application. અહીં તમને ધોરણ એકથી બારના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ નિહાળી રહ્યા છો વિષય ભૂગોળ ધોરણ અગિયાર અને પ્રકરણ નંબર છે ચાર, ભૂકંપ અને જ્વાળામુખી પાર્ટ બે ની અંદર ફરી અમારી ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેનલને વિડીયો ગમતા હોય તમને તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. શરૂઆત કરીએ આપણે બીજા વિભાગની અંદર ભૂકંપ આલેખ અને ભૂકંપ મોજા. મિત્રો, તમારા ટેક્સ્ટ બુક તમે ખોલો, ભૂગોળ પેજ નંબર બાવીસ ઉપર એક સરસ મજાની આકૃતિ આપેલી છે, એક પોસ્ટર આપેલું છે અને એ છે આપણું ભૂકંપ આલેખ યંત્ર, જેને સિસ્મોગ્રાફ યંત્ર શબ્દથી એને ભૂગોળની ભાષામાં ઓળખવામાં આવે છે. આ સિસ્મોગ્રાફ યંત્ર એવું સિસ્મોગ્રાફ યંત્ર છે કે ભૂકંપ જે જગ્યાએ થાય છે એને આપોઆપ નોંધ લેતું મશીન છે. એ જુદા જુદા સેન્ટર ઉપર રાખવામાં આવેલા છે. આપણે જોશું આની અંદર વિભાગમાં કોઈ જગ્યાએ સેન્ટર ઉપર રાખવામાં આવેલું હોય એ ભૂકંપની આપોઆપ નોંધ લે છે. ભૂકંપ પૃથ્વીના પેટાળમાંથી ક્યાંથી ઉત્પન્ન થયો, કેટલા કિલોમીટર ઊંડાઈથી ઉત્પન્ન થયો, એનું એપી સેન્ટર કયું છે, ભૂકંપ કેન્દ્ર કયું છે, નિર્ગમ કેન્દ્ર કયું છે, કેટલા રિક્ટર સ્કેલ ઉપર ભૂકંપની તીવ્રતા અનુભવાણી, આ બધું નોંધ લેતું આપોઆપ મશીનને આપણે સિસ્મોગ્રાફ યંત્ર તરીકે ઓળખવામાં આવે છે. આ વાત થઈ પેજ નંબર બાવીસ ઉપર તમારી જે આકૃતિ છે જોઈ લેજો બરાબર, અને એક સરસ મજાની આકૃતિ કઈ રીતે છે એના વિશે આપણે હવે સમજાવીએ. હવે બીજી વાત કે જેમ તમે સમાજશાસ્ત્ર ભણો છો તો જેને અંગ્રેજીમાં શું કહે છે? sociology. ભૂગોળ જે ભણો છો આને અંગ્રેજીમાં શું કહેવાય? geography. કોણે આ શબ્દ આપ્યો હતો? યાદ કરો, પેલો પાઠ યાદ હશે. એમ ભૂગોળની અંદર ભૂકંપનું વિજ્ઞાન જેને કહેવામાં આવે છે એને સિસ્મોલોજી શબ્દથી ઓળખવામાં આવે છે. જે ભૂગોળના એટલે કે ભૂકંપ અંગેનો અભ્યાસ કરતું વિજ્ઞાન એ સિસ્મોલોજી શબ્દથી ઓળખવામાં આવે છે. સિસ્મો જેવા બે શબ્દથીનો આખો બનેલો છે શબ્દ. તો એ અંગેને આપણે ચર્ચા કરીએ કે ભૂકંપનું ભૂકંપ વિજ્ઞાન જે છે એ ભૂકંપ અંગેની જ માહિતી પ્રાપ્ત કરે. જેમ geography આપણે ભૂગોળની અંદર જનરલ વસ્તુ આવે છે, સામાન્ય ભૂગોળ અને વિશિષ્ટ ભૂગોળ. તો જ્યારે ભૂકંપ વિજ્ઞાન અંગેનો અભ્યાસ કરવો તો એમાં ભૂકંપની જ માહિતી સંપૂર્ણ એના જેટલા ચેપ્ટરો હોય એની અંદર બધી જ બાબતો ભૂકંપને આવરી લેવામાં આવેલી હોય તો તેને ભૂકંપ વિજ્ઞાન કહેવામાં આવે છે, બરોબર. હવે ઉદ્ભવ સ્થાન તથા નિર્ગમ સ્થાનની માહિતી આ આપોઆપ નોંધ લેતા મશીન છે એ ભૂકંપની અંદર ઉદ્ગમ સ્થાન અને નિર્ગમ સ્થાનની માહિતી લેવામાં આવે છે. હવે મિત્રો, તમે સિસ્મોલોજી યંત્ર જે છે તમે જોયું હશે કે જે એનો આ આ રીતનો કંઈક એ ઘડિયાળનો લોલક અને આ રીતનો કંઈક એનો આકાર આપેલો છે, એ ત્યાં પેન આવેલી. હવે જ્યારે કંપન થાય છે પૃથ્વીના પેટાળની અંદર જે ધ્રુજારી ઉત્પન્ન થાય છે, તો ધ્રુજારી ઉત્પન્ન થાય છે ત્યારે એક પેન રાખેલી હોય છે અહીંયા, એ પેન હલવા માંડે છે અને એ એની નોંધ લેવાય છે, એને રિક્ટર સ્કેલ ઉપર આ રીતે માપવામાં આવે છે. હવે એના આંકડા કે માની લો કે કચ્છની અંદર આવેલો ભૂકંપ એ સાત પોઈન્ટ નવની તીવ્રતા હતી જેની, એ આપોઆપ નોંધ લેતું મશીનની અંદર જ્યારે જ્યારે હલનચલન થાય. માની લો કે તમે કોઈ ક્લાસમાં બેઠા છો અને ક્લાસની અંદર બેઠા કોઈ વિદ્યાર્થીનો તમારે હાથ અડી જાય અને હાથ અડી જાય ત્યારે તમારે જે ધ્રુજારી ઉત્પન્ન થાય છે ને તમે જે લખતા હોય, લખ કોઈ પણ અક્ષર લખતા હોય એની અંદર તમે શું થાય છે કે હાથ કોઈ વ્યક્તિનો હલે અને ધ્રુજારી આવે અને અક્ષર આપણા ત્રાસા વાંકાથી, આ જ આપોઆપ નોંધ લેતા મશીનને એને આપણે ભૂકંપ યંત્ર તરીકે ઓળખવામાં આવે છે અને એ આપોઆપ નોંધ લે છે. આવા મશીનને એની તીવ્રતા નોંધે છે તો તેને સિસ્મોગ્રાફ યંત્ર એવા શબ્દથી તેને ઓળખવામાં આવે છે. મિત્રો, આ વાત થઈ આપણી સિસ્મોગ્રાફ યંત્ર કઈ કઈ બાબતોની નોંધ કરે છે. તો અહીંયા વાત કરી છે ઉદ્ભવ સ્થાન, જે જગ્યાએથી ભૂકંપ ઉદ્ભવ થયા છે. પૃથ્વીના પેટાળમાં આપણે પહેલા વિભાગની અંદર જોયું કે સાતસો કિલોમીટરથી આવ્યા, દોઢસો કિલોમીટરથી આવ્યા કે અઢીસો કિલોમીટરથી આવ્યા હોય તેને આપોઆપ નોંધ લેતું ક્યાંથી ઉદ્ભવ થયો તથા એના નિર્ગમ સ્થાનની માહિતી એટલે કે એપિસેન્ટર એનું કયું છે એ અંગેની માહિતી પણ આ ભૂકંપ વિજ્ઞાન નામનું યંત્ર એને એટલે કે સિસ્મોગ્રાફ યંત્ર એને આપોઆપ નોંધ લે છે. હવે તમને પ્રશ્ન એ આવે પરીક્ષાની અંદર કે ભાઈ આ મશીનો કઈ કઈ જગ્યાએ મૂકવામાં આવ્યા છે? ભૂકંપ તો ગલે અલગ અલગ જગ્યાએ થતો હોય, જેમ કે અને ખાસ મિત્રો એના ખાસ કેટલાક સેન્ટરો છે ભૂકંપ માટેના, ખાસ એના ઝોન પાડ્યા છે. પાંચ ઝોનની અંદર એને મૂકવામાં આવ્યું છે અને સૌથી ભયંકર ઝોન એટલે પાંચ નંબરનો ઝોન છે એ સૌથી ભયંકર એને ગણવામાં આવે છે કે ત્યાં વારંવાર ભૂકંપ થવાની શક્યતાઓ આપણે નકારી ન શકાય, ગમે ત્યારે ભૂકંપ એ થઈ શકે છે. અને એક વસ્તુ કે ભૂકંપની કોઈ વ્યક્તિ આજ દી સુધી આગાહી કરી શક્યું નથી, પરંતુ એના અભ્યાસના તારણોને આધારે એના વિભાગ પાડ્યા છે કે આ વિભાગની અંદર ભૂકંપની શક્યતાઓ, સંભવિત ભૂકંપ ક્ષેત્રો એવા શબ્દથી એને ઓળખવામાં આવે છે. બરોબર. હવે વાત થઈ કઈ જગ્યાએ આ મશીન મૂકવામાં આવ્યા છે, સિસ્મોગ્રાફ યંત્ર કઈ કઈ જગ્યાએ મૂકવામાં આવ્યા છે. ભારત અને ગુજરાતની આપણે વાત કરીએ તો ભારતની અંદર દિલ્હી, કોલકાતા, મુંબઈ, દહેરાદૂન, હૈદરાબાદ એ ભારતના જુદા જુદા સેન્ટર ઉપર આ મશીન મૂકવામાં આવે છે. હવે ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો ગુજરાતમાં રાજકોટ છે, વડોદરા છે, ગાંધીનગર છે એવા જુદા જુદા, અને હવે સૌરાષ્ટ્રના કેટલાક પેટા સેન્ટર ઉપર પણ આ ભૂકંપ યંત્ર મૂકવામાં આવ્યા છે. એટલા માટે કે ક્યારે ભૂકંપ થાય એની કોઈ નોંધ, જેમ કે સૌરાષ્ટ્રના ઘણી જગ્યાએ ધરા ધ્રુજે છે, આપણે વારંવાર છાપાની અંદર આ ઉલ્લેખ થયેલા છે એના કે ભાઈ સૌરાષ્ટ્રની ફલાણી જગ્યાએ આજે બે ત્રિવા પૃથ્વીની અંદરથી કોઈ એવા ધડાકા સંભળાણા અથવા તો હલનચલન થયું. અને મિત્રો કેટલા સેંકડો ભૂકંપો એવા છે કે જેને આપણે આપણે ખબર જ નથી હોતી અને મોટા ભાગના ભૂકંપો છે એ સહેજે આપણે કંપારી ન અનુભવ, બે ત્રણ તીવ્રતાના ભૂકંપો જ આપણને અનુભવાય છે, બેથી વધારે આવતા હોય તો. બાકીના કેટલા ભૂકંપો એવા છે કે જે વર્ષોમાં ઘણીવાર એનો અનુભવ થતો હોય છે, છતાં એને આપણે નોંધ લેતા નથી, એટલે કે આપણને એ અહેસાસ નથી થતો. પણ જ્યારે એની તીવ્રતા વધારે હોય તો ત્યારે એ અહેસાસ થાય છે. તો આ વાત થઈ એના સિસ્મોગ્રાફ યંત્રની. હવે ભૂકંપના મોજા જે છે એને ત્રણ વિભાગની અંદર વર્ગીકૃત કર્યા છે. પહેલા પ્રાથમિક મોજા, એને પી વેવ્સ કહેવામાં આવે છે. વેવ્સ એટલે મોજા, પી વેવ્સ એવા શબ્દથી એને ઓળખવામાં આવે છે. પ્રાથમિક મોજા કોને કહેવાય? કે સૌથી વેગ ધરાવે છે, એની વેગની જે ગતિ છે એટલે કે સૌથી સ્પીડલી જો કોઈ હોય તો એ પ્રાથમિક મોજા છે. અને પ્રવાહી અને ઘન બંનેની અંદર આ મોજા પસાર થાય છે. પ્રવાહીમાંય પસાર થાય અને ઘન પદાર્થો બંનેની અંદરથી મોજા પસાર થઈ જાય છે, એટલે આ સૌથી વેગ ધરાવે છે. પ્રતિ સેકન્ડે એની ઝડપ જે છે આઠથી ચૌદ કિલોમીટરની અંદર એનો વેગ છે. હવે તમે વિચાર કરો, એક સેકન્ડની અંદર એ મોજા જ્યાંથી ઉત્પન્ન થયા તો આઠ કિલોમીટર સુધી દૂર જાય છે, એટલે કે પંદર આઠથી ચૌદ કિલોમીટર સુધીનો એ વેગ પકડી લે છે. એટલે સૌથી વેગીલા મોજા જો કોઈ હોય તો એ પ્રાથમિક મોજા એટલે કે પી સ્વરૂપના મોજા કહેવામાં આવે છે. અને એનું જે કોઈ પણ <clears throat> માધ્યમ બદલાય એટલે કે પ્રવાહીમાંથી ઘનની અંદર રૂપાંતર હોય ત્યારે આ મોજા છે વક્રીભવન પામે છે. આ એની ખાસિયત છે. તો આ ત્રણ વિગતમાં પ્રાથમિક મોજા સૌથી વેગ ધરાવે છે, પ્રતિ સેકન્ડે એનો વેગ છે આઠથી ચૌદ કિલોમીટર, અને જ્યારે સ્થળાંતર એટલે કે જે માધ્યમ બદલાય એનું એટલે કે પ્રવાહીમાંથી ઘનની અંદર ત્યારે એ વક્રીભવન પામે છે. અને બીજી વાત એની કરી કે સૌથી પ્રવાહી અને ઘન બંને માધ્યમમાંથી આ મોજા છે પસાર થતા હોય છે. આ વાત થઈ પી વેવ્સની. હવે આવે છે દ્વિતીયક મોજા, એટલે કે સેકન્ડ વેગ જે ઓછો હોય, પ્રાથમિક મોજા કરતાં આનો વેગ ઓછો છે, માત્ર ઘન માધ્યમમાંથી જ આ મોજા પસાર થાય છે. આ યાદ રાખજો, દ્વિતીયક સ્વરૂપના મોજા છે એનો વેગ ઓછો છે અને માત્ર ઘન માધ્યમમાંથી જ આ મોજા છે એ પસાર થાય છે. પ્રકાશના મોજાને મળતા આવતા હોવાથી આને પ્રવાહીમાં એ શાંત પડી જાય છે. આ મોજા છે પ્રકાશના મોજા, જેમ પ્રકાશના તરંગો છે એ રીતના એના તરંગો હોય છે અને પ્રકાશના મોજાને મળતા આવે છે, પ્રવાહીમાં આ મોજા છે શાંત પડી જાય છે. બરોબર, આ એની દ્વિતીયક મોજાની માહિતી મેળવી. હવે આપણે જોઈએ તૃતીયક જે મોજાઓ છે એને આપણે વાત કરીએ, જેને આપણે પુષ્ઠીય મોજા શબ્દથી ઓળખવામાં આવે છે અને એ સપાટી પરના મોજા, આ સૌથી ભયંકર મોજા છે. વિદ્યાર્થીઓ, જ્યારે જ્યારે પૃથ્વીની સપાટી ઉપર ભૂકંપ થયો છે અને ત્યારે જે સપાટી પરના એટલે કે પુષ્ઠીય મોજા જ્યારે અનુભવાના છે ને ત્યારે એણે પારાવાર નુકસાન કર્યું છે. આપણે એની સરોવરની અંદર એને સરખાવ્યું છે કે સરોવરની અંદર જે શાંત પાણીની અંદર કંકર નાખતા એ તળાવ, કોઈ શાંત પાણીનું તળાવ ભરેલું હોય અને તમે એની અંદર પથ્થર નાખો અને જે તરંગો એના છેવાડા સુધી જ્યારે પહોંચે છે તો એવા મોજાને આપણે પુષ્ઠીય મોજા તરીકે ઓળખવામાં આવે છે. આ વાત થઈ વિદ્યાર્થીઓ સરોવરની અંદર તરંગ નાખતા જે તરંગો ઉત્પન્ન થાય છે એવા મોજા એને પુષ્ઠીય મોજા તરીકે ઓળખવામાં આવે છે અને એની ગતિ જે વાત કરી સૌથી વેગીલા નથી, પણ એની ગતિ કોઈ નાની નથી. એક સેકન્ડની અંદર ત્રણ કિલોમીટર સુધીનો વેગ પકડે છે. હવે તમે વિચારો કે આપણે જે કચ્છની વાત કરી કે ભચાઉ એનું એપી સેન્ટર હતું, ભચાઉથી જે તરંગો ઉત્પન્ન થયા અને સેકન્ડોની અંદર, થોડીક જ સેકન્ડોની અંદર છેક ક્યાં સુધી છસો સાતસો કિલોમીટરની રેન્જને પકડી. તો આપણે જોઈએ છે કે એક સેકન્ડની અંદર ત્રણ કિલોમીટરનું અંતર કાપે તો એક મિનિટની અંદર એ ક્યાં પહોંચે તમે વિચાર કરો, એનું કેલ્ક્યુલેશન કરો તો તો તમને ખ્યાલ આવશે. એટલે સૌથી વિનાશકારી જો કોઈ મોજા હોય તો એ આ મોજા છે. બીજી વાત એણે કીધી છે, આપણે બે હજાર ચારની અંદર સુનામી આવી હતી. જાવા સુમાત્રા ટાપુ ઉપર જે જ્વાળામુખી એટલે કે ભૂકંપ થયો અને જાવા સુમાત્રા ટાપુ ઉપર ભૂકંપ થવાને કારણે એની જે અસર એટલે કે સમુદ્રની અંદર આ મોજા પુષ્ટિ મોજા છે ને સૌથી વધારે સુનામી ઉત્પન્ન કરે. સુનામી એટલે ભયંકર મોજા, દરિયાની અંદર ખૂબ મોટા મોજા ઉછળતા હોય. અને બે હજાર ચારની અંદર ઇન્ડોનેશિયાના જાવા સુમાત્રા ઉપર જે ભૂકંપ આવ્યો અને એની અસર આપણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠા ઉપર થઈ હતી. દક્ષિણતમ ઇન્દિરા પોઈન્ટ કહેવામાં આવે છે. ઇન્દિરા પોઈન્ટ ઘણી જગ્યાએ એનો એનો કેટલો ભાગ એનો સમુદ્રની અંદર ગરકાવ થઈ ગયો હતો. તો પારાવાર નુકસાની અને એ વીસ મીટર ઊંચા મોજા તમે ડિસ્કવરી ઉપર જોયું હશે અથવા તમે ગૂગલ ઉપર સર્ચ કરો સુનામી બે હજાર ચાર જાવા સુમાત્રા ઇન્ડોનેશિયા ટાપુ ઉપર તમે સર્ચ મારજો અને જે મોજા આવે છે ને આખું સમુદ્રનું પાણી વીસ મીટર સુધી ચાલુ આવતું હોય અને જ્યારે કિનારા સુધી ટકરાય છે તો ત્યારે મિત્રો હજારો લાખો સંખ્યાની અંદર લોકો મૃત્યુ પામે છે, પારાવાર નુકસાન થાય છે અને આર્થિક સંપત્તિ પણ કેટલું બધું નુકસાન એ પામતી હોય છે, સાથે સજીવો પણ કેટલા બધા મૃત્યુ પામતા હોય. એટલે આ પુષ્ટિ મોજા સૌથી ભયંકર છે અને સુનામી સમયે એ સૌથી વિનાશકારી અસરો એ સર્જતા હોય છે. અને રાત્રિના સમયે જો ભૂકંપ આવે તો એ સૌથી પારાવાર નુકસાન એ પહોંચાડે છે. બરોબર છે? તો આ વાત થઈ વિદ્યાર્થીઓ ભૂકંપ આલેખ અને ભૂકંપના ત્રણ પ્રકારના મોજા એ અંગે. હવે તમને ખ્યાલ આવી ગયો છે કે કેવું મોજું સૌથી ભયંકર છે, કયું મોજું સૌથી વેગેલું છે, કયું મોજું વક્રીભવન પામે છે, કયું મોજું એવું છે કે જે ઘન અને પ્રવાહી બંનેમાં જ પસાર થાય છે, કયા મોજાની પ્રતિ સેકન્ડે ઝડપ કેટલી છે એ અંગેની ચર્ચાઓ કરી. હવે નવા મુદ્દા સાથે આપણે મળશું ત્યારે ત્રીજા વિભાગની અંદર આપણે એક નવા જ મુદ્દા સાથે ફરી પાછી આપણે ચર્ચા કરીશું. ત્યાં સુધી આ લેક્ચરને આપણે વિરામ આપીએ છીએ. સૌ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર.